નમસ્કાર દર્શક મિત્રો, the BEALERT ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ગામ ભાદરવા રાણીયા રોડ પર આવેલી ફેક્ટરી યુનિવર્સલ મેડિકલ કંપનીમાં યોગા દિવસ ઉજવવામાં આવ્યો, જેમાં તારીખ એકવીસ છ બે હજાર ચોવીસના રોજ યોગા દિવસ ઉજવવામાં આવ્યો. ગીરીશભાઈ દ્ધારા યોગ કરવાથી કયા કયા ફાયદા થાય છે તેના વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું અને યુનિવર્સલ મેડિકલ કંપનીના શ્રી બાલકૃષ્ણ સાહેબ અને તેમના કંપનીના અધિકારીઓ અને સાથે તેમના લેબર સાથે યોગ દિવસ, રાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવામાં આવ્યો.
પાછળ પીઠ, કમર, બંને પગના થાપામાંથી બંને પગના પંજા સુધી, આમ આખે આખા શરીરમાં માથાથી પગના પંજા સુધી સૂર્યના કિરણો વહી રહ્યા છે તેવો ભાવ. શરીરના દરેકે દરેક અંગ, તેમાં રહેલા નાનામાં નાના કોષ સુધી સૂર્યના કિરણો ત્યાં પહોંચી તેમાં રહેલા રોગ, વિકાર અને મળ જેવી અશુદ્ધિ દૂર કરે છે. શરીરમાં અને ચૈતન્યનો સંચય થઈ રહ્યો છે. આખું શરીર અને મન એકદમ પ્રફુલ્લિત અને એકદમ સ્વસ્થ થઈ રહ્યું છે તેવા ભાવ સાથે સૂર્ય ધ્યાન પૂરું કરીશું. આંખો ખોલીશું, ભૈરવ મુદ્રા ખોલીશું, પદ્માસન ખોલીશું. ઓમ. આપણે સૂર્ય નમસ્કારમાં કોઈ પણ વસ્તુ કરીએ તો આ ત્રણ વસ્તુ આવી. પહેલા શું કરી? પ્રાર્થના. પછી શું કર્યા? આસન. અને આ છેલ્લે સૂર્ય. આ રીતે ડાબો પગ પાછળ, ડાબો પગ પાછળ, હા, ડાબો પગ પાછળ, ડાબો પગ જે પાછળ છે એનો ઘૂંટણ અડાડો જમીને અને બંને હાથની વચ્ચે પગ આવવો જોઈએ. શાબાશ. બરાબર? માથું ઉપર આકાશ તરફ. પછી ઓમ ખગાયમાં શું કરજો? આ પગ પાછળ વાળો ઊંચો કરજો અને એની જોડે બીજો પગ મૂકી દો. ઓમ ખગાય નમઃ. ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી. આગળ ઉપર હિરણ્ય ગર્ભાય મહા. ઓમ મરીચે નમઃ. પર્વત જેવો આકાર, પર્વત જેવો આકાર.
આંતરરાષ્ટ્રીય યોગ દિન નિમિત્તે બે હજાર પંદરથી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે બે હજાર પંદરથી યોગ આંતરદીય આંતરરાષ્ટ્રીય દિન નિમિત્તે ડિક્લેર કરેલો છે. તે નિમિત્તે યુનિવર્સલ મેડિકલ લિમિટેડ કંપની રાણિયા દ્વારા યોગ દિનનું આયોજન કરવામાં આવેલું છે અને તે નિમિત્તે યોગ ટીચર તરીકે શ્રી ગિરીશભાઈ પટેલને હાજર રાખી અને તેમની હાજરીમાં યોગનું બધાને નોલેજ આપવામાં આવ્યું છે. તેના વિશે, યોગ વિશે શું થાય છે, યોગ કેમ કરવાનો છે તે વિશે બધી એમ્પ્લોઈઝને અને સ્ટાફને માહિતી આપવામાં આવી છે. આપણે યોગ આપણા પોતાના શરીર માટે સ્વાસ્થ્ય સારું રહે, નિરોગીમય રહે. તમે તમારા જે મુક્ત રહો, શેનાથી આપણે રોગથી મુક્ત રહો, તમે શરીર તંદુરસ્ત રહે, સ્ટ્રેસમાં ના આવો.
રોગથી
આ બધા અસંખ્ય કારણોને લઈને યોગથી બધું નિવારણ થઈ શકે છે અને આપણું સ્વાસ્થ્ય સારું રહી શકે છે.